અને તંત્રની આવી બે જવાબદારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો અને આ કિસ્સો છે નવસારીનો. નવસારીમાં પણ તંત્રની બેદરકારીના પાપનો એક યુવક ભોગ બન્યો છે કે પાલિકાના પાપે ભુવામાં યુવક ખાબક્યો. રાજ્યભરમાં ભુવા પડવાની ઘટનાઓ સામે આવી છે. રોડ રસ્તાની ખસ્તા હાલત અને આ તમામની વચ્ચે નવસારીથી આ સમાચાર સામે આવી રહ્યા છે. વિજલપોર નગરપાલિકાએ બેરિકેટિંગ નહોતું કર્યું, જેના કારણે એ યુવક એ ભુવામાં ખાબક્યો. રાત્રિના સમયે ભુવો ન દેખાતા યુવક તેમાં ખાબક્યો હતો અને ભુવામાં ખાબકતા યુવાનને બ્રેઇન હેમરેજ થયું. ત્યારે આ પાલિકાના પાપનો કિસ્સો એક સામે આવ્યો છે. તેમના દ્વારા બેદરકારી દાખવવામાં આવે છે, જેના કારણે એક યુવકનો ભોગ લેવાયો છે. વધુ માહિતી મેળવીશું નવસારીથી સંવાદદાતા સ્નેહલ પટેલ આપણી સાથે જોડાયા છે. સ્નેહલ, પાલિકાના પાપનો એક યુવક ભોગ બન્યો છે, ભુવામાં પડ્યો, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો Navsari જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે Navsari શહેરના જે મુખ્ય માર્ગો છે તેના ઉપર ઠેરે ઠેર ખાડા તો પડી ચુક્યા છે, પણ સાથે ભુવાઓ પણ અનેક જગ્યા ઉપર પડવાના કિસ્સા બની ચુક્યા છે. અત્યાર સુધીમાં જોવા જઈએ તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં આગળ ભુવાઓ પડ્યા છે. જોકે ગઈકાલે રાત્રિના સમયે એક યુવક પોતાની નોકરી ઉપરથી પરત ફરી રહ્યો હતો, એ સમયે અંધારામાં એક ભૂવો પડ્યો હતો અને જેમાં અંધારું હોય ત્યારે આ યુવકને ભૂવો ન દેખાતા તે બાઇક લઈને ભૂવામાં પડ્યો હતો, જેનાથી તેને બ્રેન હેમરેજ થયું હતું અને તેને હાલ જે છે તે નવસારીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
જી સ્નેહલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.